આજે ગીરના જંગલમાં dhurvrajsinhchuahan નામના યુવક પર લોકસાહિત્યકાર devayat khavad અને તેના માણસો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોય તે પ્રકારનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટનામાં ફોર્ચ્યુનર કાર વડે આ dhurvrajsinhchuahan નામનો જે પીડિત છે તેની કારને ટક્કર મારવામાં આવી. ત્યારબાદ 10થી 15 બુકાનીધારી લોકો ઉતરે છે અને લાકડીઓ વડે dhurvrajsinhchuahanને ફટકારવામાં આવે છે, ધાક ધમકી પણ આપવામાં આવે છે અને કેસ નહીં કરવા માટે કહેવામાં આવે છે. ત્યારે આ મામલે હવે dhurvrajsinhchuahan નામના જે પીડિત છે તેમનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કોના પર આરોપ કર્યા છે, શું ખુલાસાઓ તેઓ કરી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા અમદાવાદના સનાથલમાં જે એક લોક ડાયરાનું આયોજન હતું તેમાં લોકસાહિત્યકાર devayat khavadને લોક ડાયરો ગજવવા માટે બોલાવવામાં આવ્યો હશે. ત્યારે તેમાં લોક ડાયરાના આયોજન કરનાર વ્યક્તિના આરોપ સામે આવ્યા હતા કે devayat khavad તેમના ત્યાં આવ્યા ખરા, પરંતુ તે જે સમય હતો તે પ્રકારનો સમય તેમણે આપ્યો નહીં ને તેઓ જતા રહ્યા અને આને જ લઈને વિવાદ વકર્યો હતો. અમદાવાદના સનાથલ ખાતે એક મોટી બબાલ થઈ હતી, જેમાં devayat khavadની ગાડી છે તે હાલના પીડિત છે dhurvrajsinhchuahan, તેમના પર જે તે સમયે આરોપ લાગ્યા હતા કે તેમણે પડાવી લીધી હતી. એટલું જ નહીં, તેમના ડ્રાઈવરને પણ માર મારવામાં આવ્યો હતો અને આ ઘટનાને લઈને ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ થઈ હતી. તે જ બાબતની દાજ રાખીને આજે જ્યારે ભાવનગરથી dhurvrajsinhchuahan Gir Somnathમાં આવ્યા હતા, ગીરના જંગલ રિસોર્ટમાં તેઓ રોકાયા હતા, તે બાબતની જાણ devayat khavad અને તેમના માણસોને થાય છે. ત્યારે જ્યારે બપોરના સમયે ગીરથી સોમનાથ તરફ dhurvrajsinhchuahan જઈ રહ્યા હતા તે દરમિયાન તેમની કિયા કારને ફોર્ચ્યુનર કાર અને ક્રેટા કાર વડે જોરદાર ટક્કર મારવામાં આવે છે. ત્યારબાદ કારમાંથી 10થી 15 બુકાનીધારી લોકો ઉતરે છે ને જે રીતે આરોપો dhurvrajsinhchuahan લગાવી રહ્યા છે કે તેમના ઉપર હુમલો કરી દેવામાં આવે છે અને આ ઘટનામાં કેસ ના કરવા માટે પણ ધમકી આપવામાં આવે છે. એટલું જ નહીં, dhurvrajsinhchuahanએ તો devayat khavad ઉપર ગન બતાવી હોય ત્યાં સુધીના આરોપો કરી દીધા છે, જેને લઈને હવે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે પીડિત dhurvrajsinhchuahan તે સાંભળી લો.
કઈ રીતે બની, શું હતું હકીકત આખી?
અમે સવારના 11 વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને. અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે આ કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, devayat khavad પોતે જ છે.
અચ્છા.
બધાએ જે 12 થી 15 જણા હતા, 12 થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું devayat khavad, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું 2 નંબરની, ભડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું હવે જો કેસ બેસ કરતો મારી આમાં.
આ ઘટના પાછળનું કારણ શું કહી શકાય ધમભાઈ?
કારણ શું હોઈ શકે?
ખાસ કરીને જોવા જાય તમારી ઉપર હુમલો થયો એનું કઈ કારણ તો હશે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો, તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો.
જી.
મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે 8 લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. 8 લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા.
તો આપેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે?
હા,
કારણ કે અચાનક કાલે જ તમારા પર હુમલો થયો તમે.
રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે, એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા છે તો એને કઈ કામ હશે એમ, આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની 50 અને એ જે સામેથી ગાડી હતી 100ની સ્પીડ હતી, ડાયરેક્ટ જ ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારા સાથે ગાડીમાં બીજું કોઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે 3 જણા હતા. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એ લૂંટ કરી એમ કહી શકાય.
હા, ચેન મારો 15 થી 17 તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે હતા?
હા, ના બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને માન નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે 11 વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં, એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
હમ.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને.
આપે સાંભળ્યા, હાલ પીડિતનું નિવેદન સામે આવ્યું છે. તેમણે ગંભીર આરોપો લોકસાહિત્યકાર devayat khavad ઉપર લગાવ્યા છે અને આ મામલાને લઈને હવે પોલીસ પણ આ પીડિતનું નિવેદન નોંધવાની શરૂઆત કરશે અને આગામી દિવસોમાં શું ખુલાસાઓ થાય છે, આ ઘટના પાછળ સનાથલની જે મેટર છે તે જવાબદાર છે કે પછી અન્ય કોઈ કારણ છે, તે તમામ બાબતે પોલીસ તપાસ કરશે. પરંતુ હવે દેવાયત ખવડની મુશ્કેલીઓમાં વધારો થાય તે પ્રકારની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ રહી છે, કેમ કે હાલ જે ફરિયાદી છે તેમણે ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.